junagadhમાં આગામી mahashivratri મેળાને લઈ સાધુ સંતો અને અધિકારીઓની બેઠક યોજાઈ.
આગામી પાંચ માર્ચથી લઈને આઠ માર્ચ સુધીમાં junagadhમાં mahashivratriનું પર્વ જે યોજાવા જઈ રહ્યું છે, એમાં આપ જાણો છો એમ દર વર્ષે લાખોની સંખ્યામાં દેશ વિદેશથી લોકો આવતા હોય છે. એટલે આવનાર આ ભાવિકોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે એના માટે સંબંધિત વિભાગો સાથે અમારી વિવિધ જે કમિટીઝ છે એ બનાવીને અમે મિટિંગો કરેલી છે. ઉપરાંત તમામ જે આખો રૂટ છે એના એક એક જગ્યાનું સંબંધિત અધિકારીઓ સાથે અમે એની ફિલ્ડ વિઝિટ પણ કરેલી છે અને એનું સુચારું આયોજન થાય એનું એક તકેદારી રાખી છે. ઉપરાંત આજે junagadhની અંદર જે પૂજ્ય સાધુ સંતો છે એમની સાથે પણ એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને મેળાના આ સમગ્ર આયોજનમાં એમના પણ અમે સૂચન લીધા છે અને જે ભાવિકો આવે છે એક સારા વિચાર સાથે અને એક સારા અનુભવ સાથે આ મેળામાંથી પરત ફરે એવું ખાસ અમારું આયોજન આમાં રહેલું છે. ખાસ તો આપ જાણો છો કે આ જે મેળો છે એ મહાનગરપાલિકા વિસ્તારમાં આવતો હોય છે, એટલે મોટાભાગનો રૂટ જે મહાનગરપાલિકામાં આવે છે એના માટે મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને પદાધિકારીઓ અધિકારીઓ સાથે સંકલન કર્યું છે. જે એના રૂટ જે છે એના પરના રસ્તા સમારકામ કરવાના હોય, નાના મોટા જે દબાણ દૂર કરવાના હોય, પાણીની વ્યવસ્થા કરવાની હોય, શૌચાલયની વ્યવસ્થા કરવાની હોય, સફાઈની વ્યવસ્થા કરવાની હોય, લાઇટની વ્યવસ્થા કરવાની હોય, આ તમામે તમામની આપણે ખાસ તકેદારી રાખી છે. બીજું ખાસ જે પોલીસ વિભાગનું પણ આમાં ખાસ એમાં કામગીરી રહેતી હોય છે, એમનું ખાસ કામ છે ટ્રાફિક વ્યવસ્થા યોગ્ય રીતે સુચારુ રીતે ચાલે અને પાર્કિંગ યોગ્ય રીતે આપણે પ્રોવાઈડ કરી શકીએ એના માટે આ વખતે અમે વિવિધ જગ્યાએ પાર્કિંગના પ્લેસ નક્કી કર્યા છે. મોટાભાગના જે પણ પાર્કિંગ છે એ ફ્રી ઓફ કોસ્ટ આપણે આ વખતે કરાવેલા છે કે જેથી જે ભાવિકો આવે છે એમને કોઈ તકલીફ ન પડે. અને આ સમગ્ર મેળા દરમિયાન આપ જાણો છો કે જે નાના મોટા સ્ટોલ્સ છે કે જેના મારફતે ફૂડ વગેરેની વ્યવસ્થા થતી હોય છે, જે ભાવિકો જે ભંડારા વગેરેમાં રોકતા રોકાતા હોય છે તો ત્યાં પણ આપણે એને આ બધી વ્યવસ્થા પૂરી પાડતા હોય છે. તો ત્યાં ફૂડની યોગ્ય ચકાસણી થાય, કોઈ ભેળસેળવાળી વસ્તુઓ કોઈ દુકાનદાર વેચે નહીં. ઉપરાંત જે એમઆરપી લખેલી છે એ એમઆરપીથી વધારે કોઈ વ્યક્તિ એમાં વસ્તુને વેચે નહીં એની ખાસ તકેદારી રાખી છે. મોટા હોર્ડિંગ્સ વગેરે પણ મૂકીશું કે જેથી લોકોને એની ખાસ જાણકારી મળે અને કોઈ આવા કિસ્સા ધ્યાનમાં આવે તો ક્યાં ફરિયાદ કરવી એ પણ આપણે એમાં ખાસ એમાં ધ્યાનમાં લીધું છે. પીજીવીસીએલની ટીમે પણ સમગ્ર રૂટમાં વીજળી પુરવઠો સતત ચાલુ રહે એની પણ આપણે સુચારુ વ્યવસ્થા આપણે એને ગોઠવી છે. પાણીમાં આપ જુઓ તો અત્યારે આખા રૂટની અંદર લગભગ સાઠ જેટલી ટાંકીઓ અને દરેક ટાંકી લગભગ પાંચ હજાર લીટરની એવી વ્યવસ્થા નીચે ગોઠવી છે. અને જે ગિરનાર જે પહાડ છે અને દાતાર પહાડ, એની પર જે અત્યારે આપ જોઈએ તો અમે પાણી પુરવઠાની મદદથી ટાંકીઓ ત્યાં મુકાવેલી છે અને નજીકના જે કુંડ છે એના મારફતે પાણી ત્યાં અમે પ્રોવાઈડ કરશું. અને ઉપરાંત આગામી સમયમાં ટેટ્રાપેક, કારણ કે આપ જાણો છો કે અત્યારે નામદાર હાઈકોર્ટના આદેશ મુજબ અને વન અને પર્યાવરણ વિભાગના પરિપત્ર મુજબ જે સેન્ચ્યુરી એરિયાની સાથે સાથે ઈએસઝેડ જે વિસ્તાર છે એમાં પણ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકેલો છે અને એટલે પ્લાસ્ટિક સિવાયની જે મટીરિયલ હોય એમાં પાણી પ્રોવાઈડ કરવાનો તંત્રનો અત્યારે પ્રયાસ રહ્યો છે. અને ટૂંક જ સમયમાં અમે એને ટેટ્રાપેક છે એ પણ દુકાનદારોને વિવિધ એજન્સી મારફતે પ્રોવાઈડ કરીશું અને હાલ જે પ્રશ્ન જે છે એનું પણ સુખદ સમાધાન થાય એવો પણ અમે અત્યારે ખાસ એમાં પ્રયાસ કરી રહ્યા છીએ. આ ઉપરાંત ત્રણ દિવસ એટલે કે પાંચ, છ અને સાત માર્ચે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ થશે કે જેમાં ખ્યાતનામ કલાકારો અને સાથે સાથે સ્થાનિક કલાકારો પણ એક ભક્તિમય વાતાવરણ અહીંયા ઉત્પન્ન કરે અને ભાવિકોને ભક્તિમય વાતાવરણમાં રંગે એવો ખાસ અમારો એક પ્રયાસ આમ દરમિયાન રહેવાનો છે. ખાસ તો ખૂબ મોટી સંખ્યામાં આમાં લોકો આવતા હોય છે કે જે આપ જાણો છો લગભગ ચૌદથી પંદર લાખ લોકો આ ચાર દિવસમાં આવતા હોય છે. એટલે આટલા મોટી જનમેદની જ્યારે એકઠી થતી હોય તો એ સ્વાભાવિક છે કે આપણે એક ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે પણ વ્યવસ્થા કરવી પડે. એટલે અમે એના વૈકલ્પિક રસ્તાઓ પણ આઈડેન્ટિફાય કરેલા છે અને એ વૈકલ્પિક રસ્તાઓ મારફતે લોકો કોઈપણ સમસ્યા સર્જાય તો તાત્કાલિક આપણે એને નીકાળી શકીએ. ઉપરાંત જે હેલ્થની સુવિધાઓ ઉપર પણ ખાસ ભાર મૂક્યો છે, કારણ કે જ્યારે આપ જાણો છો કે આ જેટલા પણ રસ્તા છે એ ખૂબ પેક થઈ જતા હોય છે જનમેદનીથી, એટલે એ દરમિયાન આપણે કોઈ એવા વ્યક્તિને કોઈ તકલીફ પડે તો આ વખતે ખાસ જે બાઇક એમ્બ્યુલન્સનું પણ અમે આજે આ વખતે આયોજન કર્યું છે કે જે અમારા ફાયરની જે ટીમ હોય છે એની પાસે બુલેટ હોય છે અને એની સાથે મેડિકલ ટીમનું અમે ટાઈઅપ કરી અને બાઇક એમ્બ્યુલન્સ પણ આમાં આ મેળા દરમિયાન રહેશે કે જેથી શું થાય કે કોઈ વ્યક્તિ એવા ઇન્ટર એરિયામાં ફસાઈ જાય અને જ્યાં ગાડી એમ્બ્યુલન્સ ન જઈ શકે તો ત્યાં તાત્કાલિક આપણે એને પહોંચાડી અને એને પૂરતી સુવિધા આપી શકીએ એવો પણ ખાસ અમારો આમાં પ્રયાસ છે. આઈસીયુની પણ વ્યવસ્થા રહેશે, મેડિકલ ટીમો પણ ખડે પગે રહેશે, ન માત્ર તળેટીમાં પણ પહાડ ઉપર પણ એમ જે અમારી મેડિકલની ટીમો છે એ સતત ખડે પગે રહેશે અને લોકોને બનતી તમામ સુવિધાઓ અમે આમાં પ્રોવાઈડ કરીશું. આપના મારફતે જે ભાવિકો આ મેળામાં આવી રહ્યા છે એમને મારી ખાસ એક નમ્ર વિનંતી છે કે અત્યારે જુનાગઢના જે ગિરનાર, દાતારની સાથે સાથે ઈએઝેડ વિસ્તારમાં પણ પ્લાસ્ટિક પર બેન મુકાયેલો છે. એટલે આ જે બેન છે એમાં આપ અમને ખાસ સાથ સહકાર આપો. ગિરનારને પ્લાસ્ટિક મુક્ત રાખવા માટે અને જુનાગઢને પણ પ્લાસ્ટિક મુક્ત રાખવા માટે અમે આપના તરફથી ખાસ અમને સહયોગની અપેક્ષા છે અને આપ અમને એમાં સહયોગ આપશો એવી મને ચોક્કસ ખાતરી છે. બાકી આપ ચોક્કસ આ મેળામાં પધારો અને આપ જે પુણ્ય કમાઓ એવા એમાં અમારા ખાસ એમાં આશય છે અને આપને મદદ કરવાનો અને પૂરેપૂરો સહકાર આપવાનો તંત્ર આમાં વિનમ્ર પ્રયાસ કર્યો છે. રાજ્ય સરકાર તરફથી પણ સતત આ બાબતે અમને માર્ગદર્શન મળી રહ્યું છે અને એમનો સહકાર પણ આ બાબતે અને મુખ્યમંત્રીશ્રી તરફથી પણ સતત આમાં અપડેટ લેવાય છે અને એ પણ આ સમગ્ર મેળાનું જે આયોજન થઈ રહ્યું છે એની અપડેટ મેળવશે.
શિવરાત્રિ પૂર્વે માન્ય કલેક્ટર સાહેબ હસ્તક meeting આયોજન કરવામાં આવી, જેની અંદર જંગલ ખાતાના અધિકારી, અન્ય કોર્પોરેશનના અધિકારી, નગરના આગેવાનો, સાધુ સંતો, વધતી જતી વસ્તી પ્રમાણે મેળામાં કેવી રીતે પરિવર્તન કરવું જોઈએ અને મેળાની અંદર વ્યવસ્થા કેમ સુજ સાથે કરવામાં આવે, એ સાથે સાથે સિક્યુરિટી છે, આરોગ્યની વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા છે, ટોયલેટની વ્યવસ્થા છે અને રવેડી જે છે એની વ્યવસ્થા કેવી રીતે જે કરવી, એ ઉપરાંત ઉતારા વ્યવસ્થાવાળાને કોઈ અગવડતા ન પડે એની વ્યવસ્થા કેવી રીતે કરવી, આ વિશે ખૂબ જ છણાવટ સાથે ચર્ચા થઈ છે અને આશા રાખીએ છીએ કે અધિકારીઓ જે રીતે વાત કરી છે એ પ્રમાણે મેળાનું આયોજન નગરના આગેવાનોને, રાજકીય આગેવાનોને, ધર્માચાર્યોને સાથે રાખીને કરશે તો બહુ સારું આયોજન થઈ શકશે, એમાં કોઈ પણ શંકા નથી. પણ અમારું કહેવાનું છે કે વધતી વસ્તીના પ્રમાણે પરિવર્તન આવશે. ચાલીસ વર્ષ પહેલાંનો મેળો, વીસ વર્ષ પહેલાંનો મેળો અને આજનો મેળો, એ વસ્તીનો વધારો થતો જાય છે, એટલે એને માટે જે પરિવર્તન કરવું જોઈએ એની બધી ચર્ચાઓ કરવામાં આવી છે. ગિરનાર ઉપર પણ પાણીની અગવડતાઓ કાયમી ધોરણે ન પડે એને માટે શું કરવું, પ્લાસ્ટિક પ્રતિબંધ કરવામાં આવ્યો છે એ તો આવકાર્ય છે. ખરેખર તો સરકારે આખા રાજ્યમાંથી પ્લાસ્ટિક દૂર કરવી જોઈએ, કારણ કે બહુ મોટી સમસ્યા સર્જે છે. પણ પાણીની સમસ્યા જે ગિરનાર ઉપર ન થાય એને માટે ટાંકાઓની વ્યવસ્થાઓ કરવી અને જંગલ ખાતું જે છે એ ટાંકા બાંધવાની મંજૂરી આપે એટલે આમ જનતા ધર્માચાર્યો સાથે મળીને ટાંકાની વ્યવસ્થા તો દાતાઓ મળીને થઈ જશે. એટલે આ વાતની છણાવટ અમે ખૂબ સારી રીતે કરી છે. આની અંદર એક એવી પણ વાત થઈ છે કે મેળાની અંદર જે ઉતારાવાળાને જે રેશનિંગ લેવા જવું પડે, હવે ટ્રાફિક એનો વધે તો એક મોલ ત્યાં ને ત્યાં વ્યવસ્થિત કરવામાં આવે ને એના ભાવ ઉપર નિયંત્રણ કરવામાં આવે તો એમ લાગે છે કે એ ટ્રાફિકનું પ્રમાણ ઘટી શકે. બીજું, અકસ્માતિક કોઈ વખતે કોઈ ઘટના બને તો દોડધામ મચે, તો આટલી મોટી પંદર લાખ જેવી વસ્તી હોય તો એ વસ્તીને મુશ્કેલી પડે, માટે એનો રોડ અલગ સાઈડમાંથી ફંટાય અને એ શેરનાથ બાપુની જગ્યા પાસેથી એક રસ્તો જાય છે અને ભારતી બાપુના ગેટ આગળથી એક એ અને એક બીજો જંગલ રસ્તેથી, એ જંગલ ખાતા સાથે સુમેળ સાધીને સાહેબને કીધું આ કામ થઈ શકે તો ભવિષ્યમાં ઘણો બધો પ્રશ્ન હલ થઈ શકે.
ભવનાથના અંદર યુગોથી જે શિવરાત્રિ mahashivratri નો મેળો ઉજવાય છે, એ mahashivratri ના મેળાના અંદર આજે કલેક્ટર ઓફિસમાં સાધુ સંતો, ઉતારા મંડળ, પત્રકારો અને પ્રબુદ્ધજનો, પછી કોર્પોરેશનના એવા બધાયના સાથે તીર્થ સમિતિ જે છે અમારી, એમના અધિકારીઓ, એ બધાની આજે meeting થઈ અને મિટિંગમાં ઘણા બધા મુદ્દાઓ લેવામાં આવ્યા. બહુ સારી એક વાત એ છે કે meeting પહેલાં અમારી જે મિટિંગો થઈ હતી, જે અમે પૂર્વમાં લીધી, એ મિટિંગોમાં લગભગ અઠ્યાવીસથી બત્રીસ મુદ્દાઓ અમે તૈયાર કર્યા હતા અને આખો બત્રીસ મુદ્દાઓનો માળખો અમે કલેક્ટરશ્રી અને પત્રકારોને બધાને અમે આપી દીધો હતો. અને આજે કલેક્ટરશ્રીએ આ meeting યોજતા એક કલાક પહેલાં અમારા પ્રમુખ સંતો, ચાર પાંચ સંતોને મને એમાં બોલાવ્યા હતા અને બધી એ મુદ્દાસર ચર્ચા કરી અને ચર્ચા કર્યા પછી દરેક મુદ્દામાં સારામાં સારું શું થઈ શકે અને ઘણા મુદ્દા તો ઓલરેડી ક્લિયર કરી દીધા, એટલે આ meeting બહુ સારી રીતે થઈ છે. તો મને લાગે છે કે આવતો શિવરાત્રિ મેળો ખૂબ જ સુંદર થશે, કેમ કે જે અમે મુદ્દાઓ નક્કી કર્યા હતા એના ઉપર લગભગ બધા જ મુદ્દાઓને આવરી લીધા કલેક્ટરશ્રીએ. તો એ પહેલાં meeting થઈ, એના પછી આ બધી જનરલ meeting થઈ છે, તો એ ખૂબ સારો મેળો આ વખતે થશે એ અમને આશા છે. અને એક બગ્ગીનો મુદ્દો અમે રાખ્યો કે વિધર્મીઓની બગ્ગી આવે છે, એ લોકો દારૂ પીને આવી જાય, એ લોકો માંસ મછલી ખાવીને ખાઈને આવી જાય, એ લોકો પાનની પિચકારીઓ મારે, તો સન્માન જે છે જે સંતોનું એ સન્માન જળે જળવાઈ રહે એના માટે બીજા વિકલ્પ આપણે શોધી શકીએ છીએ, પણ એ વિધર્મીઓની બગ્ગીઓ એના અંદર ના આવે, ફટાકડા ફૂટે ને ઢોલ નગારાના અવાજ થાય, ઘોડો કોઈ દિવસ ભીટકી જાય, કોઈ અનબનાવ બને તો એની જવાબદારી કોણ લેશે? તો આવી બધી એક રિક્વેસ્ટ જે કરવામાં આવી હતી એમાં બે અખાડા સહમતિ આપે છે, એક અખાડો હજી આવવાનો બાકી છે, જૂના અખાડો, તો અખાડાના સંમતિથી એ થશે તો બહુ સારામાં સારું થશે. અને એ જે મેળો ચાલતો હોય, રવેડી ચાલતી હોય, એના અંદર ગૃહસ્થ લોકો ના ઘૂસે એની એક દરખાસ્ત કરવામાં આવી, કેમ કે લાખો ભક્તો આવતા હોય, સંતોના દર્શન માટે આવતા હોય, ના કે આ ગૃહસ્થી અંદર ચડ્ડીધારી જઈને બેસી જાય છે એના માટે. તો એની પણ ખાસ નોંધ લેવામાં આવી અને એના માટે કાયદાકીય વિભાગ જે છે, પોલીસ તંત્ર છે અને સાધુ સંતો છે, એની સાથે સમન્વય સાધીને એ પણ કરવામાં આવશે. તો જે નક્કી થયું છે એ બધું થશે તો મેળો ખૂબ જ સારો થશે. તે માટે અમે અત્યારે તો આભારી છીએ, પછી તો મેળો જોશું, એનો રંગ જોશું અને પછી નક્કી કરશું.
ઓમ નમો નારાયણ.
દર વર્ષની જેમ જુનાગઢમાં જે શિવરાત્રિનો મહોત્સવ ઉજવાય છે, એમાં આ વર્ષે પણ ખૂબ સુંદર શિવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે. એ સમયે પ્રથમ તંત્ર સાથેની અને સાધુ સંતો અને ઉતારા મંડળ તેમજ શ્રી કલેક્ટર સાહેબની આગેવાનીમાં તમામ ડિપાર્ટમેન્ટના લોકોએ ભેગા મળીને એક સુંદર મિટિંગનું આયોજન કર્યું. આ મિટિંગમાં જે વિવિધ પ્રશ્નો હતા, જે પ્રજાલક્ષી કે આવનારા લોકો, જે ભક્તો આવવાના છે જુનાગઢમાં, તો એની સુખ સુવિધાઓમાં ક્યાંય તકલીફ ન પડે અને એમને આવે ત્યારે બધી રીતે શાંતિપૂર્ણ અને સુખરૂપ મેળો થઈ શકે એ માટેની એક મિટિંગનું આયોજન થયું અને એ મિટિંગમાં ખૂબ સારી રીતે બધાએ તંત્રએ બધાને સાંભળ્યા અને એ પ્રકારે ખૂબ સારું આયોજન કરી રહ્યા છે.
તમારા મનની વાત Maa News લાઈવ ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.